એ જલાજી,
શું છે?
ચી બાતથી આવો તમે?
હું તો પેલા વાહમાં જતો મજૂર કરવા.
એ વાહમાં ફુમતાળજી જોયા તમે?
ફુમતાળજી એ ચોથી હોય, ફુમતાળજી મફુજીને ઘેર હશી.
અરે જલાજી, મફુજી ઘેર નહીં, મફુજી ઘેરથી ગુમ થઈ ગયા.
શું વાત કરો ખેગારજી યાર, મશ્કરી કરો શું આવી?
અલ્યા મશ્કરી નહીં કરતો, હાથ ચૂકો. મફુજી ગોતતા ગોતતા મને હોમાં દજાતા ને મને મને કીધું તું.
અરે પણ ભલા આદમી, તમારા પહેલા પણ મને જોઈન કરવી હતી.
અલ્યા તમને હું જોણ કરું, હું તો ગોમમાં ગોતવા ગયો તો આખું ગોમ ગાઈ નાખ્યું, પણ ફુમતાળજી જ નહીં દેખાતા.
તો પણ પહેલા મને કીધું તો હું હંગાત ગોતાવા ના આવત.
અલ્યા પણ તમને ગોતવા આવું કે ફુમતાળજી ગોતવા જઉં હું? હવે
તો એમ કરો, હેડો હાલ આપણે મફુજીને ઘેર જઈએ અને મફુજી આવ્યા હોય તો બધા ભેગા થઈને આનું ગોતવાનું કોક કરે. હેડો, કેમ કે ચોક એમ નહીં ચોક શેઠને હરી જોય તો.
હા, કોક તો કરવું પડશે ને. હા ગજબ. હા સાચી વાત હો. હેડ જલ્દી હેડજો તમે.
મને મારો
હવે નહીં માર્યા તમને.
મારો આજે આજે
ઓના કરતે તો જેણું છોકરું સારું.
ગાડી
ખરેખર આર્યા વધારે દાડા મારા જોડે રહે ને તો હવે તો પાગલ મું થઈ જાય, બીજું કોઈ નહીં.
માઉસ માઉસ.
બરો મોસો લાવ.
હા, ના હોય. ઓવે ઓવે, હારે હેડો, હું આવું હેડો. એ હા બાપુજી,
આવો આવો બે.
હવે વાપર્યો, મારે બેહવાનો ટાઈમ નહીં.
ક્યાં
આવો દવાખાને ચાલ લઈ જવાના હવાર ને, તો હું સવારે હાજર નહીં ગયા.
હવારે? ક્યાં
મારે એક સંબંધી બીમાર થઈ જાય, અમદાવાદ દવાખાને લઈ જવાના.
એવું છે?
હોવે
હાર હાર, કશો વાંધો નહીં.
હો, એટલે તમે દવાખાને લઈ જાજો.
હા, એ તો લઈ જા.
ચલો આવજો.
ગાડી ગાડી
એ મારી ગાડી, મારી ગાડી, મારી. એ નહીં નહીં નહીં
ગાડી, ઘડિયાળ ઘડિયાળ
નહીં નહીં.
ઘડિયાળ.
મને મારો, મને મારો. આજે આજે
મગજનો ફરેલો પાગલ ચી રીતનો છે? આમ તો ઘડિયાળી જ આવતી નહીં. ઘડિયાળ. આ મારા વર્ષે ખરેખર સોડવા વાળા છે, ત્યાં પળમાં સોડ્યું છે કોઈ ખબર જ પડતી નહીં.
આજે આજે મામા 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 કી કી મામા
હા, ખીચી બે આમ લાવું.
ઘડિયાળ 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 ઉકો લઈ ગયો.
આજી મને આજી આજી માયો.
ઘડિયાળ ઉકો લઈ ગયો. ઉકો હુક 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 હુક.
બાબા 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 બાબા.
હા
કલ્યાણ તો હું લઈ ગયો, કલ્યાણ તો કદી હાથમાં નહીં આવે એ ટકાને કરી.
ભમતા કાકા, ખીચડી કુકુ ખાઈ ગયું, ખાઈ ગયું કુકુ. પી પી
ચોથી ચડ્યા
ક્ષેત્રમથી
લે એકલા જતા રહ્યા.
એકલા જતા રહ્યા તો સારું જ હતું કે હરિયોન કાકો ભત્રીજો આ ત્રણ જણા લઈ ગયા હતા.
મફુજી, મેં તમને કેટલી વખત કીધું છે કે આ કાકા ભત્રીજાનું અને હરિયાનું કોક કરો તમે.
હવે કાકા ભત્રીજાને તો હવે શરમ આડી ભાગડી ની, એટલે એને તો નતા માર્યા, પણ પેલા હરિયાન તો હોદવારી નાખ્યો તો ટોમેટા જેવો કરીને મેલ્યો.
મફુજી, એવી શરમ ના રાખવાની હોય, ગોમ વચ્ચે લાઈન બોધીને મારવાના હોય.
એમ નહીં, પોઈન્ટ તો નહીં માર્યા.
હવે વાયને તો હવે એક ના તો કહેતા હતા, પણ કદાચ થોડા ઘણા તો માર્યા જાય છે, કેમ કે હાર્યા ના સુધરી માર્યા વાળા રહી.
વાત સાચી મફુજી, હાર્યા લઈ જો ના મારી એ તો મને મનાતું નહીં.
હા, અને વાયન પૂછવું ચી રીતના હવે અરે ગોડા છે કીતો નહીં કે મન માર્યો તો.
સાચી વાત છે,
ફૂમતા કાકા, માર્યા જ નતા ને તમને?
આજી આજી.
હવે વાપરો મારી વાત કે મારવામાં તો પહેલી વખત જે માર્યા છેલ્લે મગજમાં સોડ્યું ને ઈર્યું જ યાદ આવે છે ને એના જ ભણકા વાગે છે. હાલ તમે મારશો તો યાદ નહીં આવે કે કોઈને માર્યા.
સાચી વાત.
અને વાપરો મારી વાત કે બધા તમે હવે ભેળા થઈ થઈને થોડી થોડી જવાબદારી લ્યો, ના કે ભાઈ માર્યા તો એ નહીં, પણ હવે એના ગોડો મું થઈ જાય.
હવે જવાબદારી તો મફુજી અમે બધા લા, પેલા કાકા ભત્રીજાનો ભય લાગે અમન, હૈરા ના જબખોય.
મફુજી, હું કહું છું કે અહીંયા જ ના હોય તો જેલમાં પુરાઈ દો ને પાર આવે.
હા તો લઈ જાઓ માર ઘેર લો અમે.
હવે વાપરો મારી વાત કે ફૂમતા કાકા તમે એ લેવા ગયા ને પહેલી વાર મને વિશ્વાસ આવે એવી કાકા ભત્રીજે વાત કરી,
તમે અહીંયા ભળી જાય એમ નહીં
પણ તમે પૂરી વાત તો વાપરો. કાકા ભત્રીજે છેલ્લે એવું કીધું કે કાકા ભત્રીજાને માર્યા જબરજસ્ત, હરીને તઈને માર્યા કરિયાલ વાળે.
કને?
એટલે વાયને શક પડ્યો ફૂમતા કાકા ઉપર. એટલે હીરા સીધા હોય ચેક કરવા આવ્યા ફૂમતા કાકા કે મફુજીને ઘેર શીખ નહીં. ફૂમતો કાકો હોય બેસી રહ્યા હતા, એટલે એને ખબર પડી કે ઘડિયાળ ફૂમતા કાકા ફાયણ નહીં. એટલે કે અરે આ ઘડિયાળ વાળાને ગમે તે કરીને ખોળવો પડશે ને કે આખા ગામમાં હાહાકાર મચાઈ દે. અને આ ફૂમતા કાકાની વાત એક જબરજસ્ત કરી કે ફૂમતા કાકાને આપણે બધા ભેળા થઈ અને લઈ જાઓ દવાખાને અને કરંટ હલાવરાવો, એટલે મગજ કમ્પ્લીટ થઈ જાય અને હાસા થઈ જાય ને એટલે તરત ઘડિયાળનું કહી દે કે અમુક લઈ ગયો હતો,
હા
એ વાત સાચી.
એટલે આપણે તરત પેલાને પકડી રાખશે.
તે ક્યાં રાખ્યું લઈ જવાનું દવાખાને?
હવારે.
હવારે એમ?
હા, અને વાપરો બીજી વાત કે કાકે ભત્રીજે એક બીજી વાત કરી કે ઘડિયાળનો શક જલાજી ઉપર છે, એટલે જલાજી તમે જો જાણતા હોય ને તો ઘડિયાળ વિશે કબૂલ કરી દેજો.
શું?
હા જલાજી હો.
ન કે હરિયાની જે હાલત થઈ ને એના કરતી ભૂંડી હાલત થાય. કદાચ ભગવાન માફ કરશે, સરકાર એક ગુનો માફ કરશે, પણ અમે ગોમવાળા માફ નહીં કરો.
હવે મફુજી હીરા ઘડિયાળ બદલે કરીને તો હીરા બધા પર શક કરતા ફરશી, કાલ ઉઠીને તમારા ઉપર શક કરશી.
ના ના, શક કરશી વાત સાચી છે, પણ કદાચ જાણતા હોય તો તમને કહેવું જરૂરી છે.
હા
જાણતા હોત એટલે કઈ ના દીધું હોત.
હેડો મફુજી, હું જવું હવે હો.
તો દાઓ
ઘેર આ હોય ગોતવામાં ગોતવામાં કશું કોમે નહીં કર્યું આજ.
ખોળવા જ ગયા તા ને.
તાણી.
હારું હારું હારું, બેહો.
મમ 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 મારે મમ ગાવું છે.
મામ ખાવું છે?
મમ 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 મમ
હવે ખીચડી રોજી હતી, કૂતરો ખાઈ ગયા. હવે દુકાન જ પડીકું લાઈને આલું, શું કરું તા?
હવે લાવો
મમ.
લાવ લાવ.
ચલાજી, હવે આ થઈ ગઈ છે બરાબર. હવે હું એક જ નિર્ણય કર્યો છે કે મફુજીને હું બધું હાથે હાથું કહી દેવાનું.
સનો ફૂમતા કાકા ગોડા થઈ જશો શું?
પણ શું કરું જાણી, આ ગોડાની એક્ટિંગ કરી કરીને થાચો છું. અને બીજી વાત કે કાકા ભત્રીજાને ખબર પડી ગઈ કે આ ફૂમતાજી ખાલી એક્ટિંગ જ કરે છે તો મને મહી નાખી હપું છો.
પણ ફૂમતા કાકા મય તો નહીં નાશ્યા કે જી
કેમ મય નથી નાખ્યા?
તાણે.
પણ કાલે તો પાકું છે, મરી જ જવાના છે. તમે ના વાપર્યો અમે કે કાલે મને સવારે કરંટ હલાવવા લઈ જવાનો છે, બરાબર? અને કરંટ હલાવવા કદાચ લઈ જાય અને હું ગોડો નથી ને કદાચ છે ને ઝાટકો બીજો આવી ગયો ને હું હાથુકલો ગોડો થઈ ગયો, મારું શું
ફૂમતા કાકા હવે
હવે? શું
કોક રસ્તો કરવો પડશે હવે આનો.
તમે હવે ઝટ કરો જે રસ્તો કરતા હોય ને, કે હું તો ભાઈ હવે ચોકી વાત છે ખાસું કહી દેવાનો છું. શું કરે?
હા ફૂમતા કાકા એનો રસ્તો જડી ગયો.
હા શું
ઓય આવ. શું કીધું?
પણ જો જલાજી, છેલ્લી વખત
અરે છેલ્લી વખત
આ છેલ્લો ઉપાય.
એ એ એ મમ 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 કાઉ કાઉ કાઉ.
મામા
ના તમે ખો.
ખરેખર જલાજી જેણા છોકરા રમાડવા હારા, પણ આ ગોડા હાચવવા ખોટા.
વાત સાચી. તો હવે સવારે અમે આવો તાણે.
ખટક કરજો હો.
હારું હારું.
સવારે વહેલો જ કેસ ઘટાઈ દો એટલે ટ્રાફિક ના થઈ જાય. અને એને પેલા દાંતોડી ઝાટકા દા લઈ દે.
હા એ તો બરાબર.
શું કીધું? હા
હો હો.
લે ભત્રીજા, એ ભત્રીજા, તો જો
શું છે કાકા?
ખેડો ખેડો, હવે ટાઈમ નહીં છો.
આ માથું ઉડાવું છું, આવું છું.
અલ્યા માથું મેલ હેઠું ને પેલા મફુજીને કદાચ અત્યારમાં કરંટ લઈ દે ને તો પેલો ઘડિયાળનું હાથું કહી દે રેહ બે જણા તાણી હેડે. અને ઘડિયાળ આવશે માથા પર કાયમ મોડા બસશે કે હેડ જાય તું.
કમર તો વાખવા દ્યો.
હવે મોર મોર આડું કરી દે નહીં.
બાપુજી આપણા વગર હાના લઈ જાય દવાખાને હમણાં.
અલ્યા ભાઈ અત્યારે તો હવ તકનો લાભ ઉઠાઈ લે ને આપણે બે જણા પેલો વાતો કરતા ને કરતા રહ્યા. અને હું શું કહું છું, પેલા હરિયાન ફોન કરી દે તે એ હટ હટ આવતું થાય.
હું કહું હરિયાન હવે શું કરાવ ફોન કરવો છે?
એટલે કર ને ભાઈ, હાલ ઘર જ છે.
એ વાત સાચી કાકા, હજુ ઘડિયાળ હાથમાં આપણે આવી નહીં.
તાણે હાથમાં આવે એટલે આને લાત મારીને ગાંઠી જ મેલું છે કે
હેલો હરીભા, કીધું ફટાફટ આવો આપણે બાપુજી ઘેર. ભૂલી ગયા? અરે પેલા ફૂમતા કાકા કરંટ હલાવા નહીં લઈ જવાના અત્યારે?
તો વાના થઈને કરંટ આલવાનો.
અરે નાવા ધોવા નહીં રહેવું, તમે અત્યારે ફટાફટ આવો ને, અમે હેડ્યા હતા ઘેરથી. ઉવા ના કા તો બાજી ફરી જાય હમણાં બધા ભેગા થાય એટલે.
લાવજે લા ભાઈ, લા ભાઈ આખી જિંદગી નાવાની પડી છે, અત્યારનો દાડો આપણા માટે મહત્વનો છે. ઝટ આવો કયું આમ ઓવે તાણે હેડો જલ્દી ખટક રાખો. લા આદમી ઓમ વાત કરાય.
મફુજી ચમ કોઈ આયા નહીં હજુ?
આવશે એક એક કરતા કરતા.
કે એની શું જરૂર છે? ના જાડો ને આપણે બે લઈ જાઓ.
તમે ગોડા છો?
ચમ?
આપણે બે જણા દવાખાને લઈ જણા ડોહો પટી જાય તો પેલા એક ના માનવા દીધા, આપણા માથા પર બેસી જોઈ તાણે.
એ વાત સાચી હો.
અને વાભળો મારી વાત, પૈસા કેટલા પડ્યા છે?
પૈસા જ નહીં માર જોડે, બે રૂપિયા જેવું પડ્યું છે.
હવે દસ હજાર જેવું પડ્યું છે મારા, હું દસ હજાર જેવા ગોમ જ લેતા આવું. આ તો દવાખાનું છે, પૈસાની જરૂર પડે
હા એ વાત સાચી હો, પૈસા જોઈ.
તો તમે નરવા હો ને તો બેહો ઘડી, હું હાલ જ આવું છું પૈસા લઈ.
હા તમે બેહું છો.
ફૂમતા કાકા, આપણે છે ને હવે પેલી આઈડિયા કરવાનો ટાઈમ આવી ગયો છે.
હા
શું કીધું?
સારું સારું.
જો ને કોઈથી દવાખાને હેડે ને પછી આપણાથી કોઈ નહીં થાય.
ના ના, પણ તલાજી ગમે તે કરીને આનો રસ્તો તમારે હવે અપનાવવો પડશે, નકર નહીં મેળ આવે તો તમને કહું.
સારું, તમે બેહો. ફૂમતા કાકા,
હા હા.
શું કીધું?
જલાજી
શું છે?
સારું છે ને?
અમાર તો સારું જ હોય કે
હવે હું શું કહું તમને, સુધરી જાઓ સુધરી જાઓ
કેમ સુધરી જવાનું વળી?
તમે છે ને,
સુધારવાનું તો તમારે છે.
તમે હદ બાર દુશ્મની. એ એ
એ હરીબા, અડતાલીસ પ્લગ બંધ કરું. <laughs> હવે તીર નિશાના પર વાગ્યું.
લે આ તારી મોસમ ઉઠાવ, મોસમ
બોસો બોસો, પેલી વાયરે લઈ લો, વાયરે.
હા
શું થયું ડોહાન?
ઓ તારી
ભત્રીજા, હું તને નતો કહેતો કે હવેળો હેડ ન કે લોતા વળશી. આ ફરી વળ્યો
ફરી વળ્યો, ફરી વળ્યો ડોહાન મહી નાખ્યા વાને.
અલ્યા
ઘડિયાળ બોલ.
હા, અલ્યા પણ મેં નહીં.
ઘડિયાળ ચો મેલી બોલ.
ઓલે કાકા ઘરે જો આમ.
વેટા વેટા વેટા, હું બેઠો છું.
હા હા ઘડિયાળ આ ડોહાન કર્યું, શું કર્યું ડોહાન?
લે ઘડિયાળ નહીં માર જોડે, કરંટ આવ્યો છે.
અલ્યા ઘડિયાળ નો તારાના ડોહા છે કોણ છે?
અલ્યા એ અલ્યા અલ્યા
ચોરણા છે ચિયો. બોલ. આનો અભાવ એ ભત્રીજા
બંધ હરીબા, તમે કશું ખબર નહીં પડતી. આ રહ્યો ના તે મીટિંગમાં ફરી ગયો તો ને આપણે ઘેર જ્યાં ત્યાં ઘેરથી ના આવી ગયો તો આ વાને ડોહાન પટાઈ નાખ્યા.
ઓય
ડોહાન શું કર્યું બોલ? ઘડિયાળ લાય.
હા, કરંટ આવ્યો કીધું જ ખરી.
હા કરંટ તે કરંટ આલ્યો હશે
કરંટ નહીં, આ તે કરંટ આલ્યો હશે.
અલ્યા એ
કરંટ.
ઘડિયાળ લાય.
અને ચાણી આ ચાણી આવ્યો. અરે હોય કણ તને ખબર ચો પડી હોય કણ?
અરે મારી મોજ. અરે
એટલે બાપુજીએ કહેવરાયું હતું કે દવાખાને લઈ જવાના છે.
દવાખાને એટલે તું વહેલો ઉઠ્યો કે દવાખાને હમું થાય એટલે ઓયને શું પેલું કે ખબર પડી જાય ઘડિયાળની.
ઓય તો પટાઈ નાખો, વચ્ચેથી કોટો થાય.
એટલે હા
અલ્યા હરીબા માર જોડમાં બેસી રહ્યા હતા.
અલ્યા પણ મારી વાત તો આપણો, હું શું કહેવા માંગુ છું, આવું એને કોઈ નહીં કર્યું.
શું
કરંટ આવશે ડોહા પેલા કણ.
હા
ઓય આ ડોહા પેલા કણ રમતો તો પેલા વાયરે બાસે છો.
તમે હતા હાજર?
ઓય અરે મેં મારી હગી વાસે જોયું છે.
તમે હગ્ગી વાસે જોયું? આરત નતો ટુકડો.
ના
ડાયરેક્ટ મારા ઉપર નાખી દેવાનું.
અલ્યા વાના પે તો રીતો મને ભૂંડિયા ઘણાથી પણ હવે
ઓનો તો એક
બસ હરી હવે
શું ભાઈ શું ભાઈ? હા, આ બધા
લે એ
એય!
શરીર તો ખુંદો લે.
અલ્યા શું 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 કર્યું?
કરંટ આ ઘૂમતા.
અમે અમે કશું નહીં, અમે હાલ આયા છે.
એ મફુજી મફુજી મફુજી
તમારા વાળી છેવટે કરી કે ના કરી? હા,
ઓ બાપા રે, અલ્યા
મફુજી એનો વાંક નહીં.
તાળી
હું તો આખો રમતા રમતા પેલો વાયર ચાલુ હતો ને તે એને રમતા રમતા જઈને મોઢામાં ગાલી દીધો.
તમે નતા હતા?
અરે હું તો હતો તને દોડી તો જઈને તને પ્લગ બંધ કર્યું મેં.
હું નતા તમે લે ત્રણેયના વિશ્વાસ
અરે મફુ કાકા ગતું હું ના નહીં મેલે, અમે હરીફાન બે હોય બેહી રહ્યા હતા ને વાયને પેલો વાયર મોઢામાં ગાલી દીધો કો.
કરંટ જ આવ્યો છે.
ઓવે
ભાઈ અમાર ઉપર જ વિશ્વાસ નહીં, અમે તો હાલ આવીને ઉભા રહ્યા હતા હોય પણ.
તાણે
તમારો એકોનો વિશ્વાસ નહીં આવતો મને.
અરે તાણે મેન ટાટો વિલન તો આ છે.
આ છે
અરે
એને શું કર્યું છે?
અરે મીટિંગમાં ધારા હાર તૂટું બોલ્યા છે.
તાણે
હવે તો ના હોય તો કોઈ હરપારું સોરી ઓઢે.
બસ
હવે એ તો અમને ખબર છે, અમારા આગળ કબૂલ કરી છે. ઓય આઈ મીટિંગમાં ફરી ગયા છે.
બસ ગમે તે કરી લાઈન તમને ઘડિયાળ આલો, બીજું કોઈ નહીં.
ખરેખર આ તો દેખાતા હોય ને કાકા મગજ ચોથી આવ્યું આટલું.
હવે બીજી વાતો બધી પડી મેલો. ઘડિયાળ મારા ફાયણ છે, લ્યો. હા, મારા ફાયણ છે.
તો પણ તને કહી દો તને શું કરવા?
બીજું શું કહું તાણે? બીજું શું કહું? ઘડિયાળ ઘડિયાળ ઘડિયાળની તો રચના વાને રચી છે. આ પડતર કાચેડે આખા ગામની પથારી ફેરવી નાખી.
ઓવા મેં પથારી ફેરવી છે. આવતે પેલ થાપો દે, આ મંડી પડો તે
પગ ગહો પગ ગહો, એને નહીં ઓભળવી બખાડો.
તે મારું અમે ઓફળા છે કોણ?
હો
લે હરીજી હવે હું જતું કરો કે
નહીં, હું કશું નહીં કરું.
પણ કાકા તાણ હરીભાઈ જાણવા તાણ સણકાવે એમ થોડું ચાલે.
તાણી
કેમ સણકાવે એટલે આ હેરેન ઓછા થો છો?
તાણી આ આઈ ગયા ફોન મો ટળ્યા.
આ આયડો
તમે ત્યાં કરો છો, હું તો હેડ્યો. આ આ વાપરો હું ના, મારે રહેવું જ નહીં હોય એના ઘેર.
એટલે હરીજી એવું ના હોય.
ઓહો હો, ઉપરથી ચોરી પાછી સીના ચોરી.
આ નવાજ નહીં.
એ હરીભા આપણે કોઈના બદલે નહીં રહેતા, સમજી દો હવે.
હવે ઘડિયાળ બદલ્યા છે યાર.
હમણાં મેલ્યો, હમણાં મને તો.
આ પોપટ નહીં સુધરે ખરેખર. લીલી સોસાળો.
હેડ હવે વાનો મોસામ ઉતારો.
અરે મોસમ ને દવાખાને લઈ રહેજો પેલા.
તાણ હેડ જો આડો ઝાટકા હલાવતા. શી કરો છે તો લોહી પીધો છો
ઉભા રહો, ઉભા રહો. દવાખાને જાવું છે?
અરે મોટાથી તો બોલો.
તાણે
વાભળો વાભળો ચલાજી,
એ એક મિનિટ એક મિનિટ એક મિનિટ. મને મને લાગે મગજ આવી ગયું એવું લાગે. મેં આ દવાખાના કીધું ના ઓમ ઓમ તો કર્યું. હવે તો
દવાખાને જાવું છે? ઇન્જેક્શન.
કરંટ કરંટ ઝાટકા. તમે પાગલ છો.
તમાર નામ ફૂમતોજી.
મફુજી કોણ?
તો તો મને એવું લાગે છે કે આ કરંટ આવ્યો ને એના કારણે જે પેલું પાગલપણ હતું ને જતું રહ્યું.
આ કરંટ આ શેડો હાથમાં હતો?
મુઢામ ખાલ્યો તો એની મુઢામ ખાલ્યો તો.
હે, તો તો પટી ગયું તાણા. હમા થઈ ગયા પણ જીભ જતી રહી.
ના ના એ માટે કોઈ ના થાય.
હા હા
અરે બોલો કે
અલ્યા એ નહીં બોલે નહીં બોલે. કરંટ આ તો જીભ પર આવ્યો છે.
હા
આ ફોડો પડી ગયો તો.
ફૂમતા કાકા દવાખાને જાવું છે?
ઉભા રહો, હવે અમે પૂછો. ફૂમતા કાકા, મારી વાત વાપરો, દવાખાના નહીં લઈ જવા વાત વાપરો. પેલી આ ઘડિયાળ ઘડિયાળ ચો થઈ તમને?
હા,
પહેલા જ લાઈન સવા રથની વાત નાખી ને.
હા, લઈ ગયો? કેવી રીત લઈ ગયો તો? તે તે
માથા છોડીને લઈ ગયો.
એક મિનિટ, બીજી વાત, ઓ એને ઘડિયાળ તમને આલી હતી ને? આલી હતી ને? તો ચોથી લાયા હતા?
હા,
ઘડિયાળ વાળાનું નામ ખબર છે? લાવજો બોલ પેન.
ના પાડે છે.
હા,
મોટું મોટું ખબર છે
નામ નહીં ખબર?
અરે હતા
ભત્રીજા. હું કહું તને ખબર છે, એક આઈડિયા જોરદાર આવે માર જોડે.
હા,
આપણા આડોશી પાડોશીને પોચ ગોમાનો જમણવાર રાખ અને એની અંદર નાકામ ફૂમતા આકાન બે હાર, જો પેલી ડીશો લેવાની હોય ને એ ફૂમતા આકાન બે હાર, એટલે જે મોણ આવે ને એના આમ ઓમ તાચી રહી અને જેવો ઘડિયાળ વાળો આવશે ને એવો ફૂમતો આખો પકડી રાખશે ઓમ.
લે કાકા, એના માટે એટલો ખર્ચો ના કરવાનો હોય.
વાપળો વાપળો મારી વાત.
અને આર્યા આર્યા કીધી કે બાર ગોમનો છે, તો કદાચ એવું નક્કી કે આજુબાજુ પોત ગોમનો છે, કદાચ સો કિલોમીટર આગળનો હોય તો
પોસ કૂતરાને કદી રોટલો નાખવાની એમ જ એમ જ થઈ છે.
એ તો ખર્ચો આખું ગોમ થઈને કરે, કોઈ અમે
લ્યો,
હા,
થોડો કરે ખર્ચો.
આ ખર્ચો તો કોણ કરે તાન?
અમે શું કેમ હેજી વેજી ખર્ચા કરો?
હા, એટલે તમે તો મન થોકી હવે.
તમે ભાઈ બંધ થો.
આ તો તમે કરો છો બાપુજી બધા.
પોસ ગમ પોસ ગમ જમાડવા એટલે જેમ તેમ વાત છે, દસ લાખ રૂપિયા ના પટે.
હા કાકા, ખર્ચો કરવાની જરૂર નહીં. ફૂમતા કાકા, શકલ કમ્પ્લીટ યાદ છે નહીં? આમ ઈશારાથી સમજાય તો કહેવો ને કે ઓશો આવી હતી ને હોઠ આવા હતા ને ગલ્ફા આવા હતા ને માથું આવું હતું ને, કઈ તો કહેવો નહીં. તો આપણો કાકા એક માણસ છે પેલો આપણા જોડે, પેલો ખબર છે ઈશારાથી નહીં પેન્ટિંગ દોરી કાઢતો આર્ટિસ્ટ.
હા, બરોબર બરોબર. આપડે પેલા પોલીસ થાનામાં બધા દોરાવરાવે એ જ ને.
હા,
ઓવે, એ તો ખાસ માણસ છે.
તો હીરો લાવી દઈએ,
હા, એ વાત સાચી તાર કેવી.
એ કમ્પ્લીટ દોરશે.
કમ્પ્લેટ મારા નકશે નકશો ઉતારશે.
હા,
શાંતિ રાખો મુંદા, થઈ જાય બધું હમું.
તો હું ફૂમતારજી હવે ચિંતા ના કરો, આનો રસ્તો નીકળી જાય એકદમ ઘડિયાળ આપવાડ્યો.
તમે તાર ફૂમતા કાકા, તમે જે માથા મારીને ઘડિયાળ લઈ ગયો ને એને નહીં છોડાવવા, પણ ખાલી એટલું કહી દો કે ઓનો હાથ તો નહીં જ મોય, ઓના ઉપરથી શક અમારે
જો ભૂલે તો કે ઓનો તો હાથ આવ્યો ને તો ઓનો તો હવે દાડા મફુજી તમે સોળાવાના હતા.
બાપુજી તમે હોય સમજાઈ દો કોક.
શક મળતો નહીં, કારણ કે મને એ વાત સમજાતી નહીં કે આ મીટિંગમાં જૂઠું ચમ બોલ્યો અમારે જોડે.
એટલે હા હે, પણ હું કેટલા વખત કહું કે ના હોય તો ના પાડે મોણો.
અરે અમારે આગળ કબૂલ્યું તું જેટલી કે વાર કેવું અમારે.
મફુજી
માર ના બીખે લોકો.
ઓ આશી મેલીતી હોય.
હવે કોકના માથે બંદૂક ભીડાવી તો પણ સોર ના હોય તો ના કાંઈક હું સોર છું.
હા રોડો તો સમય
માર માર સન સત્રીમું રતન છે, ખબર નહીં પડતી? ભલ ભલાને હાથ ઉકલાઈ દે.
સમય સમય સમય.
હારું હારું, તો સમય સમય અમે બલવાન
ફૂમતા
હવે જે
હોય.
કાકા, એ ભાઈ મારી વાત સાંભળો. ફૂમતા કાકા, તો જાવડીને ઘડિયાળ અમારા હાથમાં આવશે તો તમે જીભ આખી નવી નખી આવજો પાછા કાકો ભત્રીજો, એટલો વિશ્વાસ રાખજો.
હા, તમે તાર પ્લાસ્ટિક સર્જરી કરાવીને જીભ નખાવશો.
હા,
પોતાની જીભનું ઠકાણું નહીં ને ઓયની જીભ નવી ના ચાલે સારે.
અલ્યા ભાઈ ઠેઠ અમેરિકા લઈ જા,
તાણી પોપટ જેવી જીભ.
પણ ખાલી ઘડિયાળ હશે તો.
હા હા,
ફૂમતા કાકા, એ ફૂમતા કાકા,
એક મિનિટ વાપડો, જાજો પાણી ભરતા આવજો, કદાચ થઈને પાણી પાવો તો કાકા કદાચ થઈને હમું થઈ જાય તો.
ઓવે ઓવે
જાજો.
પણ મને કીધા વગર તું જાગતા ને ભરતાય.
ની જો અહીંયા તો વિશ્વ આરામ નહીં
પણ એમ નહીં, એ મારથી નાનો છે ને મને ટોપું ભળાતા શરમ નહીં
હા વાત.
હવે નાના મોટાનું ના હોય, મગજથી જે મોટા હોય ને એ મોટા કહેવાય.
આવતી એમ કહું છું.
હવે
ભાઈ.
મગજ તો બધા છેતરવામાં જ મોટા છે તમારો.
ભત્રીજા તું હમણાં આવતો રહેજે, ખોટું નોયતાનું થાય હમણાં.
શું કરવાનું હવે?
હવે વાપડો, પેલા જે કહેતા હતી લઈને આવો.
હા તો લાવા છે, પણ હું કહું તમને કે કોઈના જોડે હુના ના મળતા, ઓય જોડે તો હમુરદાય નહીં.
હવે નહીં મેલું,
ઓય
અરે માર તો ભાઈ આબુ નહીં, હું તો હેજો.
હારું લે ભાઈ, હેડ ભત્રીજા આપણે પેલા લઈને આવતા રહ્યા, હેડ જે મફુજી કાતા ને પાછા. શું કીધું? હવે ઘડી કે હું ના ના મેલતા.
નહીં મેલું, નહીં. હું બેઠો જ છું.
હારું
એમ કરો તમે બે જણા ઉપાડીને લઈ જાઓ હંગાજે,
હા તે અમારે ઘેર લઈ દો, લાવો હડો.
લા હડો.
લઈ જજો.
શું મારે ને ખાવા છે? ડોહાન પટાઈ દેવરાવે છે.
અરે પણ.
પણ બધા વિશ્વાસ આવતો નહીં તો શું કહેવાનું કહો?
મને તમારો એક મિનિટનો વિશ્વાસ નહીં આવતો. પેલા બોલાવા જો છો કે નહીં જાતા તમે?
હારું હારું ભાઈ, અમે લે હેડ જે ભત્રીજા.
હા, મારું પોંથો પાટણ, હા.